સો ગાઈઝ, પાંચ પાંચ લાલ બુલેટ ભાવમાં લાખ રૂપિયાથી લઈને દોઢ લાખ સુધીના, પિચોતેર હજારથી લઈને સાઠ હજારના ડાઉન પેમેન્ટમાં બાલાજીમાં. હલો, આપણે આખો વીડિયો જોઈ. હેલો ગાઈઝ, બાલાજી બાઇક્સ રાજકોટમાં વિશ્વાસપાત્ર વન એન્ડ ઓનલી શોપ, જેનું નામ અત્યારે ગુજરાતમાં ગુંજે છે. શું કામે? કારણ કે તમે વાડીએ બેઠા હોય સો કિલોમીટર આગા અને તમારે બે લાખ રૂપિયાનું મોટરસાઇકલ લેવું હોય અને રાજકોટમાં કોઈ એવી જગ્યાએ તમે પૈસા નાખી દીધા અને ત્યાંથી પછી તમે ગાડી લીધી અને તમારા પેપર તમારા સુધી ન પહોંચ્યા ત્યાં જ્યાં તમે રહો છો ત્યાં, પછી હેરાનગતિ થાય તો તમે કોને પકડશો? કોણ જવાબ દેશે? એના કરતાં એકમાત્ર સ્થળ છે, કયું? તો કે બાલાજી બાઇક્સ, જ્યાં તમારા કાગળથી લઈને તમારા ઘર સુધી આરસી બુક પહોંચે ત્યાં સુધીની જવાબદારી, ટાયરથી વાયર સુધી અને પ્રાઇસથી લઈને રાઈસ સુધીની જવાબદારી બાલાજી બાઇક્સની. એટલે વિશ્વાસપાત્ર એક સ્થળ છે. અને આજે મારી પાસે આવી ગયા છે બે હજાર પંદરનું classic three fifty, fully loaded છે, મેગવ્હીલથી મળીને તમામ વસ્તુ નાખેલું, ખાલી એક લાખ રૂપિયામાં. બીજી ગાડી છે બે હજાર પંદરની, એક લાખ પંદર હજારમાં, એ પણ ફૂલી લોડેડ, નાઇસ વન. ત્રીજી ગાડી છે બે હજાર સોળની, એટી ફાઈવ નંબર, એક લાખ પચીસ હજાર રૂપિયામાં ફૂલી લોડેડ. લાસ્ટવાળી છે, લાસ્ટવાળી આ છે બે હજાર અઢારનું Mercedes mag wheel, light, headlight, silencer, ચિક્કાર piece, company કિંમત કરતાં ચોખ્ખો ફાયદો સિત્તેર હજારનો, દોઢ લાખ રૂપિયામાં આપી દઈશ સાઠ હજારના ડાઉન પેમેન્ટમાં. બે હજાર વીસનું મોડલ એક લાખ સાઠ હજાર રૂપિયામાં, આખી ઓરિજિનલ ગાડી છે, કંપની ફિટિંગમાં, B S six model, silencer, mag wheel, headlight, seat, leg guard તમામ વસ્તુ નાખેલી અને કિંમત રહેશે એક લાખ સાઠ હજાર ને સાઠ હજારના ડાઉન પેમેન્ટમાં પાંચે પાંચ ફટકડી તમારી. લેવી હોય તો ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો ત્યાં સુધીમાં. આવી ડીલ તો મારી પાસે રોજ આવતી જ હોય.